હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય કે અન્ય કોઈ પણ શરીરમાં જે જોઈન્ટ્સ છે, જે સાંધાઓ રહેલા છે તેમની વચ્ચેનો થતો દુખાવો હોય તો તેને કઈ રીતે દૂર કરવો. જી હા મિત્રો, ગમે તેવો જૂનો દુખાવો હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને સંપૂર્ણપણે રાહત મળશે તેવો એક ઘરગથ્થુ ઉપાય લઈને આવ્યો છું કે જેનો ઉલ્લેખ આપણને આયુર્વેદમાં પણ કરેલો જોવા મળે છે. કયો છે એ ઉપચાર અને તેના કઈ રીતે આપણે સેવન કરવાનું છે અને કેવી રીતે તેનો ફાયદો થાય છે તેના વિશેની સંપૂર્ણ ચર્ચા આ વિડીયોમાં આજે આપણે કરીશું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, ઘૂંટણના, કમરના કે અન્ય કોઈ પણ સાંધાના દુખાવાને દૂર કરતા પહેલાં આપણા લોકો માટે એ જરૂરી બની જાય છે કે આ દુખાવાઓ શા માટે થાય છે. તે થવા પાછળના મુખ્ય ત્રણ કારણો છે. આ કારણો જાણી લેશું તો પણ આપણને ઘણો બધો ફાયદો થશે. કયા છે તે કારણો? તો સૌથી પહેલું અને મહત્વનું કારણ છે મિત્રો, કેલ્શિયમની ઉણપ. જી હા મિત્રો, તમને ખ્યાલ છે એ પ્રમાણે કે આપણા શરીરમાં જે હાડકાઓ છે તે કેલ્શિયમના બનેલા હોય છે અને એટલા માટે તો પ્રકૃતિએ પણ, કુદરતે પણ જ્યારે બાળકનો જન્મ થાય છે ને ત્યારે પણ જુઓ, અને ડૉક્ટરો પણ કહે છે તે પ્રમાણે કે પહેલાં 6 મહિના બાળકને માત્ર દૂધ જ આપવામાં આવે. માતાનું દૂધ આપીએ છીએ પણ માત્ર દૂધ જ આપવામાં આવે, કારણ કે તેમાં આપણને ખ્યાલ જ છે કે તે કેલ્શિયમથી ભરપૂર હોય છે અને બાળકને પૂરતી માત્રામાં તેમાંથી પોષણ મળી રહે છે. માટે આ હાડકાં છે તેમાં કેલ્શિયમની કમી થઈ જાય તો તેના કારણે આ સાંધાના દુખાવાઓ છે તે થઈ શકે છે. બીજું કારણ છે તેના માટેનું છે તે સાંધાઓ જે હોય, બે જોઈન્ટ્સ હોય તેની વચ્ચે કાર્ટિલેજ નામનું પ્રોટીન રહેલું હોય છે. હવે આ પ્રોટીન છે તે ઘસાઈ જવાના કારણે બે સાંધાઓ એકબીજા સાથે ઘસાય છે અને તેના પરિણામે આપણને લોકોને આ દુખાવો થાય છે. અને ત્રીજું કારણ છે ઇન્ફેક્શન. જી હા મિત્રો, આ ત્રણ એવા કારણો છે કે જેના કારણે આપણને લોકોને ઘૂંટણનો દુખાવો છે, કમરનો દુખાવો છે, ગરદનનો દુખાવો છે કે અન્ય કોઈ પણ હાથ પગના સાંધાઓના દુખાવા છે તે થઈ શકે છે. હવે સૌથી પહેલાં અહીં મેં હમણાં કેલ્શિયમની વાત કરી, બીજી વાત કાર્ટિલેજની વાત કરી. તો કાર્ટિલેજ છે તે આપણે સામાન્ય રીતે કેમાંથી મળે છે? જો તેનું સેવન વધારે કરવામાં આવે ને તો કાર્ટિલેજને લગતા દુખાવા દૂર કરી શકાય. તો તેમાં મુખ્યત્વે લીલા પાંદડાવાળા શાકભાજી છે, આ ઉપરાંત ટમેટાં છે, બ્રોકોલી છે, આવી વસ્તુઓનું જો સેવન કરવામાં આવે ને તો આપણે આ કાર્ટિલેજની માત્રા છે તેનું સંતુલન છે તે શરીરમાં જાળવી શકીએ છીએ. ઉપરાંત ઘૂંટણના અને કમરના દુખાવા માટે જવાબદાર અન્ય એક વધારાનું કારણ પણ છે અને એ છે વધારે પડતું શરીરનું વજન. જી હા મિત્રો, શરીરના વજનમાં જો વધારો હોય ખૂબ જ વધારે તો તેનાથી પણ આ પ્રકારના દુખાવા છે તે થઈ શકે છે. પણ તેને દૂર કરવા માટે શું કરવું તેનો ઉપાય હવે તમને અહીં જણાવી દઉં. તો મિત્રો, આ માટે આપણે લોકોએ માત્ર અહીં ચાર વસ્તુઓનો ઉપયોગ કરેલો છે અને આ ચારે ચાર વસ્તુઓ એવી છે કે જે આપણા ઘરમાં ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે. કઈ છે આ ચાર વસ્તુઓ, સૌથી પહેલાં એ જણાવી દઉં. તો મિત્રો, એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. જી હા મિત્રો, એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે, તેને ગરમ થવા માટે રાખી દેવાનું છે. ધીમે ધીમે તે ગરમ થાય એ દરમિયાન હવે આ દૂધની અંદર આપણે લોકોએ લગભગ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને લગભગ અડધીથી પોણી ચમચી જેટલું છીણેલું આદું. જી હા મિત્રો, આદું હોય તેની છાલ કાઢી નાખવાની છે, ખમણી વડે છીણી નાખવાનું છે અને આ છીણેલું આદું અડધીથી પોણી ચમચી જેટલું આ દૂધમાં ઉમેરી દેવાનું છે. તેની સાથે એક મોટો ટુકડો, આવડો ટુકડો તજનો આપણે લઈ એ ઉમેરી દેવાનો છે અને તેની સાથે સાથે 2થી 3 દાણા મરી લઈ તેને પીસી લેવાનો છે અને મરીનો પાવડર નાખી દેવાનો છે. તમને આનો ટેસ્ટ ન ભાવે તો તેમાં અડધી ચમચી જેટલું મધ પણ ઉમેરી શકો છો. આ બધી જ વસ્તુઓને દૂધમાં ઉમેરી, યાદ રહે મધ દૂધ ગરમ થઈ ગયા બાદ ઠંડુ થાય ત્યારે ઉમેરવાનું છે. બાકીની વસ્તુઓને દૂધમાં ઉમેરી દૂધને ધીમા ગેસે સતત ગરમ થવા દો. લગભગ લગભગ એક ગ્લાસ જેટલું દૂધ હતું એ પોણો ગ્લાસ જેટલું રહી જાય ને ત્યાં સુધી આ બધી વસ્તુઓને દૂધમાં ઉમેરી અને ઉકાળવાની છે. હવે આ લગભગ પોણો ગ્લાસ દૂધ રહી ગયું છે. હવે આ દૂધને નીચે ઉતારી લો, ઠંડુ થવા દો. ઠંડુ થઈ જાય એટલે તેમાં અડધીથી એક ચમચી જેટલું મધ ઉમેરી દો. જો તમને ડાયાબિટીસ નથી તો, ડાયાબિટીસ હોય તો મધ ઉમેરવાનું નથી. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિશ્ર કરી અને આ દૂધને પી જવાનું છે. કયા સમયે પીવું એ પણ જણાવી દઉં. તો આ દૂધને પીવાનો સૌથી આદર્શ સમય છે તે સવારનો તમે નાસ્તો બ્રેકફાસ્ટ કરો છો તેના અડધાથી એક કલાક બાદ આ દૂધને પીવું આપણા માટે હિતાવહ રહેશે. આ દૂધનું તમે નિયમિત રીતે 21 દિવસ સુધી મિત્રો સેવન કરશો ને તો ગમે તેવો સાંધાનો દુખાવો હશે ને એ જડ મૂળમાંથી દૂર થઈ જશે અને તમને એક દેખીતો ફેરફાર, ખૂબ જ સારો એવો ફેરફાર છે તે તેમાં જણાશે અને પહેલી વારના પ્રયોગથી જ તમને આ દુખાવામાં રાહત થવાનું પણ શરૂ થઈ જશે. તો મિત્રો, આ તો હતો કમરના સાંધાના, આ ઉપરાંત ઘૂંટણના દુખાવા કે ગરદનના દુખાવા હોય તો તેનો ઈલાજ. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.